કોણ જીતે ને કોણ હારે એ આપણે જોઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનને મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમારે બનાવવો છે સરસ મજાનો વિડીયો, એટલે Challengevideo લઈને આજે આવ્યા છીએ. આજે મારે અને પ્રતિકના મમ્મીને છે ને Challenge કરવાની છે. તો બધાય વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. અને હા, ઘણા કોમેન્ટ કરતા હા કે તમે બે વિડીયો એક હારે બનાવો, તો આજે અમારે એક હારે Challengevideo લઈને આવ્યા છીએ. તો આજે તમને બહુ મજા જ એટલી આવવાની છે અને ચેલેન્જના રૂલ કંઈક અલગ જ રીતના છે, તો બહુ મજા આવશે. અને પાણીપુરીની Challenge કરવાની છે. પહેલા તો પૈસા લેવા જોઈએ, કેમ કે ચેલેન્જમાં તો છે ને આપણે જીતતા હોય એને પૈસા તો દેવા જ પડે. તો પેલા છે ને સંદીપ પાસે પૈસા માંગી લઈ, પછી Challenge ચાલુ કરીએ. સંદીપ છે ને કેમેરામેન બન્યા હતા, તો સંદીપ હવે પૈસા આપી ગયો મારે.
તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે આપીએ દયાને પૈસા. અરે, પાંચસો રૂપિયા.
હા, કેટલા આપ્યા? પાંચસો રૂપિયા. તો કકડતી નોટ આપણે પાંચસો ની નોટ છે ને સંદીપ પાસે લઈ લીધી ને અમારે આ છે ને Challenge કરવાની છે મારે અને પ્રતિકના મમ્મીને. તો અત્યાર સુધી છે ને હું ને સંદીપ કરતા હતા Challenge, આખરે મારે અને પ્રતિકના મમ્મીને Challenge કરવાની છે, એટલે આજ તો મજા જ એટલી આવશે. કા સંદીપ?
હા, તમે Challenge કરો.
હાલો તો છે ને ચેલેન્જની શરૂઆત કરી દઈએ. કા સંદીપ? હા હા ફેમિલી, આજે છે ને ચેલેન્જની હારી જશે ને એના માટે સ્પેશિયલ લઈ લીધું છે સાણ, કેમ કે આપણે વારે ખેલે મરચા ને એવું બધું નોખ નોખું રાખતા, પણ આખરે આપણે છે ને આ સાણનો ઉપયોગ કરવાનો છે.
હા, કરી દો શરૂઆત.
હવે કોણ હારે ને એ જોવાનું છે, કેમ કે આ હારશે ને તોય રોવું આવી જાય, કેમ કે આ સાણ લેગાડવું પડશે ગાલે. હવે કોણ હારે ને કોણ જીતે હવે આપણે જોવાનું છે. હારશે એના માટે સ્પેશિયલ છે ને જીતવા હાટું પાંચસો રૂપિયા છે. તો હાલો કોણ જીતે ને કોણ હારે આપણે જોઈ. અહીંયા છે ને પ્રતિકના મમ્મી પણ બેસી ગયા છે હારવા માટે.
હારવા થોડું બેઠા હોય.
તો જીતવાનું છે, હારવા હાટું હશે.
હા, ઈ સાણ કોણ અડાડે?
ને અટાણે છે ને આપણે સ્પેશિયલ સ્પેશિયલ સરસ મજાની Panipuri પણ આપણે આમાં ડીશમાં લઈ લીધી છે. પંદર પંદર આમાં Panipuri છે ને ફટાફટ જી પેલા Panipuri ખાય ઈ આ Challenge જી જીતશે ને જો જી Panipuri ઓછી ખાઈ શીખીએ એ હારી જાય ને એના માટે સ્પેશિયલ તમને બધાને ખબર છે હારવા હાટું હું મેકેલું છે એમ. તો હાલો Challenge આપણે સ્ટાર્ટ કરીએ. કોણ જીતે ને કોણ હારે એ આપણે જોઈ.
ચાલુ તો કરો પેલા.
Challenge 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 start કરી દઈએ હવે. તો હાલો ફટાફટ Panipuri ખાવા, તમે આવો Panipuri ખાવા. કા હાલો ચાલુ કરજો, નકર પાછા હારવામાં પાછા આગળ ખબર છે ને હારવામાં શું છે એમ.
Panipuri Panipuri, કેમ કે Panipuri છે ને બધાની ફેવરેટ હોય, તો અમે પાણીપુરીનું ચેલેન્જ રાખ્યું છે. તો આવો Panipuri ખાવા.
બે થઈ જશે.
તો ફેમિલી છે ને વિધરા આવી ગઈ, બે Panipuri ખાધી ને. હા, આમાં એ હતા ને જોવાનું છે કોણ કેટલી Panipuri ખાઈ શકે. તમે કેટલી ખાધી?
ત્રણ.
ત્રણ ખાધી. મેં બે જ ખાધી, મને ઉધરા આવી ગઈ કે ને એટલે. હાલો ફટાફટ ખાધા રાખું, નકર હું હારી જઈશ. ત્રણ, તમારે ચાર. યાદ રાખજો ને કે ખોટા હારી જાઓ. ચાર. ને તમે કોમેન્ટ કરી દો કોણ વધારે Panipuri ખાઈ શકશે. પણ તમારે
છ કે હાથની છે.
છે કે હાથમાં છે? લે હવે હું ખાધે રાખું, હું વહેલા લઈ જઈશ પાછી. છ ભૂલાઈ જાય ને હો.
આ હું પ્લેટમાં ગણ લેવાની.
સાત. ધીમે ધીમે ખાજો. વિચાર કાંઈ નથી, વિચાર કાંઈ નહીં. હારવું તો નથી હો, આજ મારે જીતવાનું છે. આઠ. તમારે
આમાં કેટલી છે?
એને ભૂલાઈ જ ભૂલાઈ જ. આપણે વિડીયો જોઈશું ને એટલે ખબર પડી જાય. એટલે તો મને નહીં યાદ. ફેમિલી તમે કોમેન્ટ કરીને કહેજો કોણ જીતશે એમ. આ દેરાણી જેઠાણીનું ચેલેન્જ છે, એટલે કાંઈક તગડા જેવું તો રાખેલું છે, એટલે મજા આવશે. મને એમ છે આખલ મને જીતવા નહીં દે એવું લાગે છે મને. મારે ઉતાવળ રાખી જોઈએ, નકર વાતમાં ને વાતમાં હું વહે રહી જાય. હા, એટલે સાઈન વાતો નથી કરતા કે નકર હારી જાય એમ.
મજા આવી ગઈ. એ બાબા, ઉતાર રાખો, ઉતાર રાખો. હરવી દીધી હો મને. હવે આ સેલી છે, ખાઈ જાઓ. હરવી દીધી હો મને, એટલે કઈ બોલતા નતા કહીએ ના. મજા આવી? મજા તો આવે ને, કેમ કે પાંચસો નોટ આવવાની છે. હું આ સેલી Panipuri ખાઈ જાઉં. આજની Challenge છે ને હું હારી ગઈ એટલે થોડુંક માયુસી લાગે છે, કેમ કે છે ને વાહે હારવા વાળાને હું ઓલી છે સજા છે, તમને બધાને ખબર જ છે ને. પણ હવે મજબૂરીમાં પૈસા દેવા પડશે. જીત્યા એટલે દેવા તો પડશે જ. તી આજે તમારો પાંચસો રૂપિયા જીતી ગયા. હવે મને માફ કરી દેવા ને
નહીં, ઠકાણું જ પડે ને, આગળ હું હારી હોત તો.
તો લગાડી દે. હાલો, તો મને છે ને સજા લેવાની છે. સાણ સાણ રેવા દો મને. નહીં નહીં નહીં. ઓય બાપા, ઓય બાપા, આ હારી ન હોય તો હારું હતું. ઓય બાપા, સાણ લગાડ્યું મને. ઓલી ધુરેટી લગાડી દીધી. ધુરેટી કેમ હોય એમ મને સાણ લગાડ્યું પડે. હુક સર, હાલો ફટાફટ હું મોઢું ધોઈ નાખું. મને છે ને હુક ચડે છે, કેમ કે વાહિંદો કરવું હાર લાગે પણ મોઢે લગાડવું ના હાર લાગે. તો આવી રીતની અમારી Challenge નો વિડીયો તો તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, અને મજા આવી હોય તો પ્લીઝ લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો જેને સબસ્ક્રાઇબ ન કર્યું હોય એને. અને પાછી કલે હું Challenge કરી એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો. તો હું પેલા છે ને મારું ફેસ ધોઈ આવું. એ એ એ કાં જઈએ? મઢીએ મઢીએ ગયા. એમાં એમ હતું કે અમારે છે ને વિડીયો ઉતારવો હતો, તો ભાઈ અહીંયા હોય ને એટલે અમને બેને વિડીયો ન ઉતારવા દે. તો સંદીપ કે હાલો દર્શન કરતા આવીએ અને પ્રતિકભાઈને રમાડતા આવીએ. તો પ્રતિકભાઈ ગયા થા મઢીએ. કા સંદીપ?
હા, ફતેહ ને હિસકા ને ખાઈને આવ્યો બધી. ખા બેટા.
હમ મજા આવી ગઈ? હા. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઇબ કરી દો બધો, સબસ્ક્રાઇબ કરી દો કે તો આમ કરી દેજો, કરતા આમ કરતા આમ કરતા લાઈક કરજો, બાય બાય કરતા, બાય બાય.